ત્યારે હું આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે જે કંઈ ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય કે જે કઈ નેતાઓ છે વારંવાર ખાલી વચનો જ આપે છે કે થઈ જશે પાસ થઈ ગયો એટલે પાસ થઈ ગયો તો પણ ક્યારે જયારે માણસ મરી જશે અકસ્માત થશે ત્યારે એ લોકો કરવાના છે માત્ર હું એમને એટલું જ કેવા માંગુ છું કે કરવાના તો વહેલી તકે કરી નાખે બાકી છ મીટર નો જે ડામર નો રોડ પાસ થયેલો છે એને બની જવા દે શા માટે રોડા નાખે છે હા તમે લોકો જે આરસીસી નો રોડ બનાવવા માંગો છો એ આરસીસી રોડ બનાવો પણ પેલા વૈકલ્પિક વ્યવસ્થા કરો અને ડામરથી ડામર કરીને ગમે તેવો રસ્તો અમારે આવવા જવા માટે કારણ કે આ જે રોડ છે છાણી બાજુ રોડ છે એ લગભગ બધા ગામડાઓ સાથે જોડાયેલો છે આ રોડ પરથી હજારોની સંખ્યા ની અંદર વિદ્યાર્થીઓ છે કામદારો જે બધા જતા હોય છે અને વારંવાર અકસ્માત થાય છે જેથી કરીને આવી લોલીપોપ આપવાનું બંધ કરી દે અને વહેલી તકે આનું નિરાકરણ લાવે નહીં તો આનાથી ચક્કાજામ કરીને કાલથી બિલકુલ રોડ બંધ કરી દેવામાં આવશે માન્ય ધારાસભ્ય શ્રી એ કીધું કે પાસ થઈ ગયું અમારા વચ્ચે અમારા પ્રિય મિત્રો કાનાજી રોડ મંજૂર થઈ ગયો છે પણ મને તો ક્યાંય દેખાતું નથી કારણ કે પચીસ તારીખ થી પચીસ તારીખ થી અને ઇલેક્શન થશે એટલે ઇલેક્શન થશે એટલે મહિના સુધી આરસીસી રોડ ક્યાંય મને દેખાતો નથી એટલે મારે તો વૈકલ્પિક વ્યવસ્થા જોઈએ કે તાત્કાલિક આ રોડ નું મરામત કરાવે તો ડામર કરાવે પણ એની વ્યવસ્થા કરાવે અત્યારે ધારાસભ્ય એટલે આજે જે બાજવા સુધી લાગે છે વાઘોડિયા એકસો છત્રીસ ધારાસભ્ય લાગે છે ત્યાર પછી તે સયાજીન વિધાનસભાના ધારાસભ્ય લાગે છે એટલે બે ધારાસભ્ય લાગે છે અને સંસદે લાગે છે ઘણા સમયથી આ મુદ્દો ચાલી રહ્યો છે કે ભાઈ બાજુ ઝાણીનું જે રોડ છે તે બના બાબતે પહેલી વખત ટેન્ડર પાસ થયું તો કે ભાઈ છ મીટરનો બનાવશે પછી અમે જઈને આવેદન પત્ર આપ્યો કલેક્ટરશ્રીને કે ભાઈ અમારે છ મીટર નહીં ચોવીસ મીટરનો રોડ જોઈએ કેમ કે તમે આજે સાંજના અમે ઊભા છે શાંતિ તમે જોવો કરીને જે ડમ્ફરો જે મારફાત આવે છે અહીંયા આગળ ત્રણ પ્રાથમિક શાળાઓ છે બે હાઈસ્કૂલ છે એ લોકો સવાર સવારે જે ડમ્ફરો જે રેસમાં રેસમાં નીકળે અને કાલે ઉઠીને કંઈક દુર્ઘટના થાય તો એનો જવાબદાર કોણ કરીને અને આ જે પ્રદૂષણ અહીંયા આગળ જે થઈ રહ્યું છે જીપ જીપ્સમની જે ગાડીઓ નીકળે છે તે બે ફાર્મ નીકળે જીપ્સમ ઠેલવાતા ઠેલવાતા જાય છે આનાથી અમને શ્વાસમાં તકલીફ થાય છે આંખોમાં બળતરા થાય છે નાના છોકરાઓનું જે આરોગ્ય છે તે પણ ખૂબ ખરાબ રીતે હાલત બહુ ખરાબ છે કરીને અહીંથી જતાં જે બબે બે સવારી જે ગાડીઓ જાય છે કરીને એમને પણ આ બાજુથી દબાઈ દે છે એ લોકો ડમ્પરવાળા અને આના લીધે આગળ જતા બે ફાર્મ અને એ લોકો અમે પૂછવામાં આવે કે ભાઈ તમે આવી રીતે કેમ ગાડી ચાલો તો એ લોકોએ સીધું જ જવાબ આપી દે છે કે ભાઈ આ તમારે તમારે શું લેવા દેવા અમારો તો પ્રશ્ન છે કે છેલ્લા ચાલીસ વર્ષથી અહીં આગળ રોડ નથી બન્યો તો આગળ શું થઈ રહ્યું છે અને તમે જેમ જોઈ રહ્યા છો કે ભાઈ આજુબાજુના આખા દેશમાં બધે જ જગ્યાએ રોડ રસ્તાને બધું જ બને છે તો અમારા ગામમાં કેમ નથી બનતું અને આગળ જતાં સિટીનો વિસ્તાર આવે છે સિટીમાં હેમંત જોશી સાહેબ જે અમારા એમપી છે એમને પણ અમે દરખાસ્ત કરેલી છે લેટર થ્રુ અને મૌખિક પણ તો એ આજ દિન સુધી એ લોકો જોયા જોવા આવ્યા નથી લેટરના માફી કે પણ આપી છે ને મોફી મોખીકે પણ અમે આપેલું છે પણ એ લોકો હું ઉડાડતા નથી તો આ એક રસ્તો આજે બધા જાગૃત થઈ ગયા છે અને રસ્તો આ રસ્તો રોકીને અમે સરકારને પણ બતાવીએ છે કે ભાઈ જ્યાં સુધી તમે આ રોડ બનાવો નહીં આ રીતે અમે રોડ રોકીશું અને રોડ આનો પણ આગળ નિકાલ નહીં આવે તો અમે અહીં બમ્બુ લગાવીને બંધ કરીશું